પાટણ શહેરના નવજીવન ચાર રસ્તા નજીક પાટણ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની સામે આવેલા કૃષ્ણમ પ્લાઝામાં લો એસોસીએટ ઓફિસનું દબદબાભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાયદાની ઓફિસ એટલે કે પ્રજાને કાયદાથી અજ્ઞાનતા દૂર કરી સાચી દિશામાં માર્ગદર્શન આપવું. ભારતના બંધારણ મુજબ કાયદાની અમલવારી અદાલતો દ્વારા કરવામાં આવે ત્યારે સમાજમાં બનતી રોજબરોજની ઘટનાઓના અનેક પ્રશ્નોનું નિરાકરણ કાયદાના માધ્યમ દ્વારા લાવવામાં આવે અને તેની કામગીરી લો એસોસીએટ ઓફિસ દ્વારા લાવવામાં આવે. પાટણ જિલ્લા સરકારી વકીલ શૈલેષભાઈ ઠાકર તેમજ નટવરલાલ બી શાહે પ્રજાના પ્રશ્નોને વાચા આપતા પ્રશ્નોને મદદરૂપ થઈ શકાય તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા.
આજ રોજ લો એસોસિએશન ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, જેનું ઓફિસ કોર્ટની સામેની ક્રિસ્ટમ પ્લાઝામાં આવેલ છે. લોકોને ન્યાય મળે, એમના કામ સરળતાથી થાય અને એમને કંઈ મૂંઝવણ ના અનુભવે તે માટે આ એક ઓફિસનું સેવાના કાર્ય સારું શરૂઆત કરેલ છે.
હવે આપના થકી જે જે લોકોને સરકારી કામકાજ માટે આવશે કોર્ટના, તો આપના તરફથી કેવો પ્રતિસાદ ને કેવો સહકાર મળશે? જે સરકારી કામ માટે આવશે, કોર્ટના કામ માટે, કેસોને લઈ.
હા, જે લોકો મારી પાસે આવશે અને એમને કોઈ પણ એમના પ્રશ્નોની મૂંઝવણ હશે તો એ મૂંઝવણને લગતા પ્રશ્નોનું નિરાકરણ હું મારી રીતે સચોટ રીતે લાવી આપીશ, સાચું માર્ગદર્શન આપીશ અને એમને જ્યાં ત્યાં ભટકવું ન પડે અને સાચી દિશામાં એમનું કામ થાય એવું એમને સમજ આપીશ.
આપનું નામ અને પરિચય.
મારું નામ છે દિલીપભાઈ એન ઓઝા, એડવોકેટ, પાટણ.
ના ઉદ્ઘાટન નિમિત્તે આજના લો એસોસિએશનનું જે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે તેના ઓનર દિલીપભાઈ ઓઝા સાહેબ છે.
ફરીથી.
તે વ્યવસાય એડવોકેટ અને પત્રકાર છે. એમનું એક રત્નમણી એવું ન્યૂઝ બાર છાપું બહાર પડે છે ને આ લો એસોસિએશનના ઉદ્ઘાટન નિમિત્તે મને તેમણે એક અહીંના અધ્યક્ષ તરીકે માન આપીને અહીંયા બોલાવેલો છે. આ પાટણ શહેર જે ન્યાયની ભૂમિ કહેવાય, પાટણ શહેરના વર્ષો જૂનું આ રજવાડું હતું અને તેના રાજમાતા મિનલ દેવી હતા. કહેવામાં આવે છે કે ધોળકા શહેરમાં જ્યારે રાજમાતા મિનલ દેવીએ તેમના શાસન દરમિયાન તળાવ ખોળા પ્રજા માટે તલાવ બોડાવવાનું કાર્ય શરૂ કર્યું, ત્યારે એક માજીની ઝૂંપડી આ તલાવના કિનારે ખૂણામાં આવેલી હતી. તે માજીને જો ઝૂંપડી હટાવી દેવામાં આવે તો ખાંચો ન પડે એ માટે ત્યારના જે રજવાડાના કામવાળા કરતા હતા તેઓએ માજીને પરેશાન કરવા માંડેલા કે તમે આ તમારી ઝૂંપડી હટાવી દો. ત્યારે રાજમાતા મિનલ દેવીને ખબર પડી કે મારા રાજ્યની એક જાહેર જનતા, એક ગરીબ ડોશી હેરાન થઈ રહી છે, તો તેમણે રાજમાતાએ તરત સૂચના આપી કે તે માજનું ઘર, ઝૂંપડી ત્યાં જ રહેવા દો અને આપણું જે રીતે મળા તળાવ બનતું હોય તે રીતે બનાવો. એવી રીતે જો લોકો હાલમાં પણ દાદાઓ દાદાઈઓ આપણને સમજાવે છે કે ન્યાય જોવો હોય તો ધોળકા મલાવ તળાવે જાઓ. એ ટાઈમે જો આ ન્યાયની ભૂમિ આ પાટણ, જો એ રાજમાતાએ આટલો ન્યાય આપ્યો તો આ લો એસોસિએશન ખોલવામાં આવ્યું છે, એટલે ન્યાય મળે. જે પદદલિતો, પદ પીડિતો, વંચિતો, લઘુમતી કોમના માણસો, જે કોઈ પણ વિધવા, વિકલાંગ, વિદ્યાર્થીઓ, એના માટેનું જે એક લો એસોસિએશન, જાહેર જનતા માટેનું લો એસોસિએશન છે કે જે દિલીપભાઈ ઓઝા સાહેબ સારી રીતે બધાને મદદરૂપ થશે. જે લોકો અહીંયા ન્યાય મેળવવા આવશે તેમને સાંભળવામાં આવશે અને તેમને પૂરતો ન્યાય મળશે તેવું માર્ગદર્શન આપશે. અને એક સરસ સારામાં સારું કામ કર્યું છે કે જે કોર્ટની સામે કર્યું છે, કોર્ટની સામે કે જે જાહેર જનતાને તરત ખબર પડે કે ભાઈ અહીંયા એક વકીલ સાહેબની કોર્ટ ઓફિસ છે, આવશે, બેસશે અને સાથે સાથે પ્રેસ રિપોર્ટર પણ છે, એટલે એનો પ્રતિભાવ બમણો પડશે.
આપનું નામ અને પરિચય.
મારું નામ નટવરલાલ બી શાહ એડવોકેટ. હું ઇન્ડિયન એસોસિએશન ઓફ લોયર્સ ગુજરાતનો પ્રેસિડેન્ટ છું. હાલમાં ભારતની નેશનલ કમિટીનો હું ત્યાં મેમ્બર છું અને આ અમારું એસોસિએશન 1982માં ગુજરાતમાં સ્થાપિત થયું. કૃષ્ણ અય્યર મૂર્તિ સાહેબ, કૃષ્ણ અય્યર જજ સાહેબ, સુપ્રીમ કોર્ટના જજ સાહેબે આ એસોસિએશનની સ્થાપના કરેલી છે અને આ એસોસિએશન વિશ્વ વિભૂતિ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ કર્યું છે તેના નીતિ નિયમો પ્રમાણે આ એસોસિએશન ચાલી રહ્યું છે. હાલમાં આ એસોસિએશન ઇન્ટરનેશનલ લો સાથે ઘણા બધા દેશો છે એની સાથે સંકળાયેલું છે અને આ એસોસિએશનમાં ભારતના સુપ્રીમ કોર્ટના મોટા મોટા જજ સાહેબો, હાઈકોર્ટના વકીલ સાહેબો, હાઈકોર્ટના ચીફ જજો, સાથે સાથે ઘણા બધા અગ્રગણ્યો આ બધા જોડાયેલા છે. અને આ એસોસિએશન ભારતના બંધારણ મુજબ સ્ત્રીઓ માટે, બાળકો માટે, બાળકોના એજ્યુકેશન, બાળમજૂરોના મળતા ફાયદાઓ, ભારતના નાગરિકોના મૂળભૂત અધિકારો, સ્વતંત્ર નાગરિકના મૂળભૂત અધિકારો શું છે તે માટે આ રીતે આ એસોસિએશન કામ કરી રહ્યું છે. જેને ન્યાય ના મળે તો હોય, ન્યાયથી વંચિત હોય તો તેને મદદરૂપ થઈ રહ્યું છે. દલિતો, પદદલિતો, પીડિતો, વંચિતો, લઘુમતી કોમ, વિધવાઓ, વિકલાંગો, બાળકો, આ બધા માટે આ એસોસિએશન કામ કરી રહેલું છે. અને હાલમાં અમારા જે આ ઓઝા સાહેબ છે એ પણ અમારા આ એસોસિએશનના એક સભ્ય છે અને તેમના કારોબારી સભ્યમાં મેં હોદ્દો આપેલો છે. અને પાટણ જિલ્લામાં પણ આનો વિકાસ થાય, બીજા બધા વકીલો આમાં ભાગ લે, જાહેર જનતાને બની શકે એટલો ન્યાયનો ફાયદો થાય, ન્યાય મળવામાં તેમને રાહત મળે તેવું અમારું કાર્ય કરવાનો અમારો ધ્યેય છે. અને આ તમામ કામગીરી બાબા સાહેબ આંબેડકર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ કર્યું છે તેના નીતિ નિયમોના મર્યાદામાં રહીને કરવાનો છે, એ રીતે જ કરવાનું છે.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.